કે લોકો તો અમારા ખિસ્સામાં છે પાંચ પાંચ લાખથી જીતી જઈશું આ લોકશાહીમાં લોકોનું અપમાન છે અને આનો જવાબ એ ગુજરાતની જનતા આપી રહી છે જનતાના પ્રેમ આશીર્વાદ અને સમર્થન અમારા સાથે છે ગેરંટીઓની વાતો કરે છે તો તમામ પ્રકારે ફેલ રહ્યા છે રોજગાર હોય ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય કાળું ધન પાછું લાવીને પંદર લાખ આપવાની વાત જે પણ વાતો કરીએ તે તો બધા જુમલા સાબિત થયા છે દસ વર્ષમાં કંઈ નથી થયું અને હવે નવી વાતો કરી રહ્યા છે એને ગુજરાતની જનતા નહીં સ્વીકારે કોંગ્રેસનો એક સકારાત્મક એજન્ડા છે મહિલાને પરિવારમાં એક લાખ રૂપિયા વાર્ષિક આપવાના ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે કોંગ્રેસની સરકાર બને તરત ભરવામાં આવશે યુવાનને સ્ટાઈફંડ પેટે વાર્ષિક એક લાખ રૂપિયા જો રોજગારી ન મળે ત્યાં સુધી આપવાનું એલાન કરેલું છે ખેડૂતો માટે જીએસટી જે આજે ટ્રેક્ટર લે કે સાધનો લે છે એના ઉપર જે દૂર થશે આવી એને એક સકારાત્મક બાબતો છે

બધા શું ખૂબ ઉત્સાહી કાર્યકરો બધા ક્રીમ કાર્યકરો આજે ખૂબ લગ્નની સિઝન આજે અઢાર તારીખેલા વર્ષમાં સૌથી વધારેમાં વધારે લગન હોવા છતાં બધા કાર્યકરો આ ચૂંટણીનો ઉત્સવ મનાવવા માટે ખૂબ ઉત્સાહથી આવ્યા અને ખૂબ લોબા આપણે ટાઉન ટાઉનહોલથી સુધી આપણે સરદાર પટેલના સરદાર પટેલ આપણે પ્રતિમા સુધી ત્રણ કિલોમીટર લોબા ચાલીને આવી ગરમીમાં બધાને ખૂબ ઉત્સાહ છે અમે આ વખતે બે લાખ ઉપર જીતવાના છે સમગ્ર સાતે સાત વિધાનસભામાં સૌથી સારામાં સારું વાતાવરણ છે કેટલોય બૂથો એવો છે કે અમે એમનું ભાજપ ખાતું નહીં ખુલ્લા એવાય પાંચ લાખની જે એમની કમરની વાત કરે છે એ બધી વાત જતી હતી અમારા ગુજરાતમાં ચૌદ ઉપર બેઠકો કોંગ્રેસની આવવાની છે અને દેશમાં ઇસ્ટ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે સાત તારીખે તમે ચૂંટણી થશે એટલે જોજો ખૂબ જે અમારા કાર્યકરો છું ખૂબ ઉત્સાહથી મતદાન કરવાના છે અને ચોથી તારીખે જે રિઝલ્ટ આવશે એમાં સમગ્ર દેશમાં ઇન્ડિયા બંધ આ ગઠબંધનની સરકાર બનશે